આ વર્ષે જે ગરમી પડી રહી છે અને સરકારીમાંથી જે પરિપત્ર આવ્યું છે હીટ અલર્ટનું એના અનુસંધાનમાં સ્કીમરમાં આવતા દર્દી અને દર્દીના સગાઓ માટે હાલાકી ના પડે તકલીફ ના પડે એના માટે થોડી વ્યવસ્થા કરી રાખી છે અને હજી પણ જરૂરિયાત પ્રમાણે એ પૂરી પાડવામાં પાડવામાં આવશે અત્યારની વાત કરીએ તો અત્યારે હોટૅલમાં ઓપીડી એરિયામાં અમે પંદર વોટર કુલર મુકાયા છે વોટર એટલે એર કુલર જુદી જુદી જગ્યાઓ ઉપરની બહાર જ્યાં પેશન્ટ વેઇટિંગ એરિયા હોય છે ત્યાં કૂલર મુકાયા છે પાણીને પીવાની વ્યવસ્થા જે છે એ ત્રીસ ચાલીસ કૂલર છે અમારે વોટર કૂલર છે જેમાં આરો સિસ્ટમ સહિતની છે એના સિવાય દરેક વોર્ડમાં જે કેમ્પર હોય છે વીસ લિટરના કેમ્પર એ મુકાયા છે અને સિસ્ટરને છે એ દર કલાકે પેશન્ટના દર્દી પેશન્ટ અને એના સગાઓ જે હોય છે એને દર કલાકે પાણી પીવા માટે કેતી હોય છે દરેક વોર્ડમાં એના સાથે ઓઆરએસની વ્યવસ્થા કરાવી રાખી છે પછી જ્યાં જરૂર પડે વોર્ડમાં સિલિંગ ફેન બધી જગ્યા ચાલે છે પણ કદાચ કંઈક ગુનામાં એ હોય તો એના માટે આપણે ત્રીસ એક કરતાં વધારેસ્ટ ફેનની વ્યવસ્થા કરી રાખીએ અને હવે પણ હજી પણ જરૂરિયાત પ્રમાણે જે વધારે જરૂર પડતી હોય તો એ આપણે કુલર વોટર કુલર એર કૂલર કે પેસ્ટ ફેનની વ્યવસ્થા કરી રાખી કરી રાખી છે એ જરૂર પડશે તો મુકાઈ જશે હીટવેવના પેશન્ટ જે આવતા હોય છે જે દર્દી પ્રમાણે જે હીટવેવના આવતા હોય છે એના માટે અમે કેઝ્યુઅલિટીમાં તૈયારી કરી રાખીએ મેડિસિન બોર્ડમાં અને કેઝ્યુઅલિટીમાં આઈસ પેક્સ અને બેડ રિઝર્વ કરી રાખ્યા છે એ જ પ્રમાણે બીજા માળે જે એપિડેમિક વોર્ડ છે ત્યાં હિટવેવના પેશન્ટની મેનેજમેન્ટ માટે એક વોર્ડ વીસ બેડનો વોર્ડ જે છે એ અરેન્જ કરીને લાગતું છે